હેલો my dear students, હું Mahendra Dodiya મારી ચેનલમાં એકવાર ફરી આપનું સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું ખૂબ જ ઇઝી એવું ચેપ્ટર વર્તુળ, 10મું ચેપ્ટર, જેમાં બેઝિકવાળા માટે બોર્ડની પરીક્ષામાં 8 માર્ક્સનું પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. જેમાં વિભાગ સીમાં 3 માર્ક્સના 2 દાખલા હશે અને 2 એમસીક્યુ હશે. અને બેઝિક સ્ટાન્ડર્ડવાળા માટે 9 માર્ક્સનું પૂછાય છે, જેમાં વિભાગ સીમાં 3 માર્ક્સના 2 દાખલા હશે, ત્યાર પછી વિભાગ બીમાં એક દાખલો હશે 2 માર્ક્સનો અને એક એમસીક્યુ હશે, એમ કરીને કુલ 9 માર્ક્સ હશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો જોઈશું આપણે વર્તુળ ચેપ્ટર. તો વર્તુળ ચેપ્ટરમાં પહેલા જોઈશું વિદ્યાર્થી મિત્રો, જે વચ્ચે આવશે તે આ શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? વર્તુળનું કેન્દ્ર. બરાબર છે? તો પહેલી આકૃતિ જે છે તે અહીંયા આવશે, વર્તુળનું કેન્દ્ર આવશે. બરાબર છે? તો આ જે છે તે વર્તુળનું કેન્દ્ર કહેવાશે. બરાબર છે? ત્યાર પછી આ જે છે તે વર્તુળનું કેન્દ્ર, કેન્દ્રથી વર્તુળ સુધીની જે લાઈન દોરી છે વિદ્યાર્થી મિત્રો, આને કહેવાશે, શું કહેવાશે? ત્રિજ્યા. બરાબર છે? આ આવશે આપણી ત્રિજ્યા. બરાબર? એ ત્રિજ્યા વિદ્યાર્થી મિત્રો ગમે તેમ દોરી શકાય છે. ત્રિજ્યા આ બાજુ પણ આવશે, આ બાજુ, આ બાજુ, ઉપર તરફ ગમે તેમ ત્રિજ્યા દોરી શકાશે. બરાબર? તો આ છે વિદ્યાર્થી મિત્રો ત્રિજ્યા. ત્યાર પછી ફરી પાછું આમાં જોઈશું તો આવશે આ વર્તુળનું કેન્દ્ર અને વર્તુળની આ જે છે તે વિદ્યાર્થી મિત્રો શું કહેવાશે? ફરી પાછી આપણી ત્રિજ્યા. ત્રિજ્યાને હજી આપણે આગળ લંબાવીશું તો આ બની જશે વિદ્યાર્થી મિત્રો, શું બનશે? વ્યાસ બની જશે. બરાબર? તો વ્યાસમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વર્તુળનો વ્યાસ કહે છે. બરાબર છે? તો આ જે છે તે વિદ્યાર્થી મિત્રો શું આવશે? આપણો વ્યાસ આવશે. બરાબર? અહીંયા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે તેને વર્તુળનો વ્યાસ કહે છે. બરાબર? ફરી પાછું આગળ જોઈશું તો વિદ્યાર્થી મિત્રો આ છે, આ શું આવશે આપણી, શું કહેવાશે આને? જીવા. બરાબર? વર્તુળના કેન્દ્રમાં વર્તુળ સુધી જે બિંદુમાં છેદે તેને વર્તુળની જીવા કહેવાશે. બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આ રીતે જોઈશું, આ રીતે આવશે. તો વર્તુળને બે ભિન્ન બિંદુમાં આ શું આવશે વિદ્યાર્થી મિત્રો? છેદતી રેખા જે વર્તુળને પાર કરીને બહાર જાય છે, બરાબર, એને કહેવાશે, આ શું કહેવાશે? આપણી છેદિકા કહેવાશે. બરાબર? તો વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને વર્તુળની છેદિકા કહે છે. બરાબર? છેદિકાની વ્યાખ્યા વિદ્યાર્થી મિત્રો આ રીતે આવશે. ત્યાં આગળ જોઈએ તો અહીંયા આગળ આ પી બિંદુમાં અને આ બાજુ ક્યુ બિંદુમાં છેદે છે. બરાબર? એટલે એને શું કહેવાશે? એની છેદિકા કહેવાશે. ફરી પાછું કે વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને વર્તુળની છેદિકા કહે છે. બરાબર? આ ફરી પાછું આગળ જોઈએ. આ ચેપ્ટરમાં આપણે છેદિકા છે, સ્પર્શક છે. સ્પર્શક તો શું આવશે? સ્પર્શક એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? આ રીતે કે વર્તુળને એક જ બિંદુમાં છેદતી રેખા, બરાબર? આ રીતે વર્તુળને એક જ બિંદુમાં છેદતી રેખાને વર્તુળનો સ્પર્શક કહે છે. આ જે છે વિદ્યાર્થી મિત્રો તે શું આવશે? આપણો સ્પર્શક આવશે, બરાબર? સ્પર્શક આવશે. એ સ્પર્શકમાં વિદ્યાર્થી મિત્રો સ્પર્શક આ રીતે પણ દોરી શકાય, આ બાજુ પણ દોરી શકાશે, આ રીતે આ બાજુ પણ દોરી શકાય, બરાબર? એ રીતે સ્પર્શક વર્તુળને એક જ બિંદુમાં છેદે, એક જ બિંદુમાં છેદે, વર્તુળને એક જ બિંદુમાં છેદતી રેખાને વર્તુળનો સ્પર્શક કહે છે. એની વ્યાખ્યા પણ આ જ રીતે આવશે વિદ્યાર્થી મિત્રો. ફરી એકવાર જોઈએ કે સ્પર્શકની વ્યાખ્યા શું આવશે કે વર્તુળને એક જ બિંદુમાં છેદતી રેખાને વર્તુળનો સ્પર્શક કહે છે, બરાબર? તો આગળ વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈશું તો હવે આ સમકેન્દ્રીય વર્તુળ, જેમાં આપણે આ ચેપ્ટરમાં શીખવાનું છે અને વિભાગ સીમાં એક દાખલો ફરજિયાત પૂછાય છે સમકેન્દ્રીય વર્તુળનો, બરાબર? તો સમકેન્દ્રીય વર્તુળની વ્યાખ્યા શું આવશે વિદ્યાર્થી મિત્રો? આ રીતે કે એનું કેન્દ્ર બિંદુ એક જ આવશે અને ત્રિજ્યા અલગ અલગ આવશે, બરાબર? તેને કહેવાશે સમકેન્દ્રીય વર્તુળો, બરાબર? એને ધારો કે અહીંયા જોઈએ તો આ આપણું જે વર્તુળ છે તે 3 સેમીનું વર્તુળ છે, એનું કેન્દ્ર બિંદુ એક જ છે અને આ મોટું વર્તુળ છે તે 5 સેમીનું છે, મતલબ એની ત્રિજ્યા અલગ અલગ આવશે અને કેન્દ્ર બિંદુ એક જ આવશે, તો તેને કહેવાશે સમકેન્દ્રીય વર્તુળો, બરાબર? અહીંયા લખીશું આપણે સમકેન્દ્રીય વર્તુળો. સ્વાધ્યાય 10.1 જોઈશું આપણે. તેમાં આપ્યું છે આપણને કે વર્તુળને કેટલા સ્પર્શકો હોય. વર્તુળને કેટલા સ્પર્શકો હોય વિદ્યાર્થી મિત્રો? જવાબ આવશે એનો શું? અસંખ્ય, બરાબર? એનો જવાબ આવશે અસંખ્ય, બરાબર? સ્પર્શકો દોરીએ તો વિદ્યાર્થી મિત્રો આ રીતે સ્પર્શકો દોરી શકાય, એટલે શું થશે? તો આ રીતે આ પણ સ્પર્શક કહેવાશે, આ બાજુ આ પણ સ્પર્શક આવે, આ બાજુ પણ સ્પર્શક આવે, આ રીતે પણ આવી શકે, આ બાજુ પણ આવી શકે, આ બાજુ પણ આવી શકે, આ રીતે આવી શકે, બરાબર? એટલે વિદ્યાર્થી મિત્રો અસંખ્ય સ્પર્શકો હોય, બરાબર? પહેલા પ્રશ્નનો જવાબ છે વર્તુળને કેટલા સ્પર્શકો હોય? તો અસંખ્ય હોય, બરાબર છે. ત્યાર પછી દાખલા નંબર 2 આપ્યો છે, જેમાં ખાલી જગ્યા આપી છે વિદ્યાર્થી મિત્રો કે સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુઓમાં છેદે, અનન્ય અથવા એક બિંદુમાં છેદે, બરાબર? સ્પર્શક હોય, આપણે સ્પર્શક દોરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. જોઈશું તો કેવી રીતે આ રીતે થશે કે સ્પર્શક વર્તુળને કેટલા બિંદુમાં છેદે? સ્પર્શક હોય તો અહીંયા આગળ કેટલા બિંદુમાં છેદે વિદ્યાર્થી મિત્રો? એક જ બિંદુમાં, બરાબર? એટલે લખાશે સ્પર્શક વર્તુળને એક અથવા અનન્ય એમ પણ લખી શકો, એક બિંદુમાં છેદે, બરાબર? ત્યાર પછી ખાલી જગ્યા નંબર 2 આપી છે, વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને, આપણે આગળના ઇન્ટ્રોડક્શનમાં જોયું કે વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને વિદ્યાર્થી મિત્રો આ રીતે જો ફરી પાછું દોરી બતાવું છું કે આવી રીતે આવશે તો બે ભિન્ન બિંદુમાં છેદતી રેખા આ જે હશે તેને શું કહેવાશે? તો છેદિકા કહેવાશે, બરાબર? તો વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને છેદિકા કહેવાશે, બરાબર? છેદિકા કહેવાશે. ત્યાર પછી વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શકો હોય. કેટલા સમાંતર સ્પર્શકો વિદ્યાર્થી મિત્રો? બે, બરાબર છે? આગળ જોઈશું તો વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને, વર્તુળ અને સ્પર્શકનું સામાન્ય બિંદુ એટલે વિદ્યાર્થી મિત્રો આ રીતે આવશે કે આ સ્પર્શક છે આપણું, આ વર્તુળનું કેન્દ્ર બિંદુ છે, બરાબર? અહીંયા આ જે છે તે આપણી ત્રિજ્યા આવશે, ત્યાર પછી આ બાજુ જે છે તે સ્પર્શક કહેવાશે અને અહીંયા આગળ જે છે ત્યાં આગળ આપણે બિંદુનું નામ આપીશું પી બિંદુ. તો શું કીધું છે કે વર્તુળ અને સ્પર્શકનું સામાન્ય બિંદુ એટલે અહીંયા જે સામાન્ય બિંદુ છે તેને શું કહેવાશે? તો એને કહેવાશે વિદ્યાર્થી મિત્રો શું કહેવાશે? સ્પર્શ બિંદુ કહેવાશે, બરાબર? તો આ સ્પર્શ બિંદુ કહેવાશે. એટલે ખાલી જગ્યામાં પણ આવશે સ્પર્શ બિંદુ. તો વિદ્યાર્થી મિત્રો આગળ દાખલા નંબર 3 જોઈશું, જે ઇમ્પોર્ટન્ટ દાખલો છે વિદ્યાર્થી મિત્રો. આ દાખલો જુલાઈ 22 અને માર્ચ 2024 બે વખત આ દાખલો પૂછાયો છે, બરાબર? જોઈએ તો કીધું છે આપણને 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કોઈ બિંદુ પી આગળ, કોઈ બિંદુ પી આગળ, આ તો દોરીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે જોજો કે અહીંયા જોઈશું તો આ રીતે આવશે કે આપણને આપી છે, જો ફરી પાછું કે 5 સેમી ત્રિજ્યા, તો ત્રિજ્યા આપણે લખી દઈએ પહેલા તો આપણી શું આવશે? આ ત્રિજ્યા આપી છે આપણને, ત્રિજ્યાનું માપ આપ્યું છે આપણને કેટલું? તો 5 સેમી. ત્યાર પછી વર્તુળના કોઈ બિંદુ પી આગળ, પી બિંદુ એટલે અહીંયા આગળ સ્પર્શ બિંદુ પી આવશે, બરાબર છે? તો પી આગળ દોરેલો સ્પર્શક આપ્યો છે આપણને PQ, તો અહીંયા આવશે આ PQ સ્પર્શક બની ગયો, બરાબર છે? કેન્દ્ર ઓ, ઓ કેન્દ્ર છે તો ઓ આપણે કેન્દ્ર લખી દઈએ, બરાબર છે? ત્યાર પછી પસાર થતી રેખાને ક્યુ બિંદુમાં સ્પર્શે છે, એટલે અહીંયા જે ક્યુ બિંદુ છે તે ક્યુ બિંદુમાં સ્પર્શે છે, બરાબર, અથવા છેદે છે. તો આપણને કીધું છે OQ બરાબર 12, OQ એટલે આ OQ નું માપ આપ્યું છે આપણને કેટલું વિદ્યાર્થી મિત્રો? 12 સેમી, બરાબર? જો શું થશે આગળ, તો અહીંયા જોઈશું તો વિદ્યાર્થી મિત્રો આ શું કહેવાશે? આપણી ત્રિજ્યા છે, આ છે આપણું સ્પર્શક છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો જો અહીંયા આપણે વર્તુળ ચેપ્ટર જે છે તેમાં દરેક વખતે આ બાજુ જે હશે ને વિદ્યાર્થી મિત્રો ત્રિજ્યા આપી હશે, આ સ્પર્શક હશે અને આ જે હશે તેને અંતર પણ કહેવાશે, બરાબર? અમુક અંતર આપ્યું હોય કે આટલા અંતરે છે એવું કીધું હોય, 12 અંતરે, 15 અંતરે, તે અંતર પણ આપ્યું હોય, બરાબર છે? એટલે કે 5 સેમી ત્રિજ્યા તો આપણી આ ત્રિજ્યા બની ગઈ છે. ત્યાર પછી આપણને કીધું છે કે OQ, OQ નું માપ આપણને 12 આપેલું છે અને અહીંયા આપણને PQ બરાબર PQ આપણે શોધવાનું છે, બરાબર છે? વિદ્યાર્થી મિત્રો આગળ આપણે પેલી જોડ જોઈ હતી વર્ગ અને વર્ગમૂળ અને પાયથાગોરન ત્રિપુટી, જે આપણે 8મા ચેપ્ટરમાં લખેલી છે, જોઈ છે, જોઈ લેજો વિડીયો જોઈએ તો, બરાબર? તો આની જોડ પ્રમાણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાયથાગોરન ત્રિપુટી પ્રમાણે જોઈએ તો આનો જવાબ આવશે 5, 12 ને 13 આવે. પણ એમાં વિદ્યાર્થી મિત્રો આ રીતે હશે કે 5, 12 ને 13, એ 13માં જે આપણને ત્રિપુટી એટલે કે પાયથાગોરન ત્રિપુટી જે જોડ આપી છે તેમાં જે સૌથી મોટું માપ હોય એ કર્ણનું માપ હોય. તો જો કર્ણનું માપ સૌથી મોટું આપેલું હોય તો આપણા જોડ પ્રમાણે જવાબ આવતો હોય. તો આ દાખલામાં સૌથી મોટું માપ 13 છે અને 13 જે છે તે આપણે કર્ણનું માપ આપેલું નથી, બરાબર? અંતરનું માપ 13 નથી આપેલું, એટલે આના પ્રમાણે જોડ પ્રમાણે આ જવાબ આવશે નહીં. આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો ઓ કેન્દ્ર આપ્યું છે, આ સ્પર્શક આપ્યો છે, તો આપણે લખીશું અહીંયા આ રીતે કે ત્રિકોણ OPQ લખીશું. જોજો, તો ત્રિકોણ OPQ માં ખૂણો P બરાબર 90 અંશ કાટખૂણો છે, માટે દરેક વખતે કર્ણનો વર્ગ એટલે કે જે અંતર આપ્યું છે તેનો વર્ગ દરેક વખતે લખાશે એક બાજુ, એટલે OQ નો વર્ગ લખાશે એક બાજુ અને OP અને PQ લખાશે બીજી બાજુ. તો આવશે આપણું OP નો વર્ગ અને થશે PQ નો વર્ગ, બરાબર? તો જોઈશું તો OQ નું માપ આપેલું છે આપણને, કેટલું આપ્યું છે આપણને? 12, તો થશે 12 નો વર્ગ. OP, તો OP નું માપ આપ્યું છે આપણને, કેટલું આપેલું છે? તો 5 નો વર્ગ, અને PQ નો વર્ગ આપણે શોધવાનું છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો 12 નો વર્ગ આગળ પેલી આઠમા ચેપ્ટરમાં આપણે જોયું હતું તે પ્રમાણે કે 12 નો વર્ગ એટલે 12 ગુણ્યા 12, 12 12 થશે વિદ્યાર્થી મિત્રો કેટલા? તો 144. ના આવડતા હોય તો પછી વિદ્યાર્થી મિત્રો આ રીતે 12 ગુણ્યા 12 કરવું પડશે, 0 12 1 12 ને ફરી પાછા 12 દુ 24, તો 4 4 અને 1 એટલે આવશે કેટલા? 144. અને સીધું આવડી જતું હોય તો સારી વાત છે વિદ્યાર્થી મિત્રો કે 12 નો વર્ગ એટલે થશે કેટલા? 144, બરાબર? ફરી પાછું જોઈશું તો 5 નો વર્ગ એટલે થશે 25 પ્લસ PQ નો વર્ગ, બરાબર? પ્લસ 25 વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ પર જશે તો આવશે માઇનસ 25, બરાબર થશે PQ નો વર્ગ. 144 માંથી 25 બાદ કરીશું તો 14 5 એટલે 9 અને 3 2 1 1, એટલે વિદ્યાર્થી મિત્રો PQ નો વર્ગ બરાબર 119. માટે 119 ને એવી કોઈ રકમ નથી વિદ્યાર્થી મિત્રો જેને બે વખત ગુણીશું તો 119 થશે. માટે આપણે લખીશું PQ ને વર્ગમૂળમાં લખીશું, એટલે વર્ગમૂળમાં આવશે વિદ્યાર્થી મિત્રો કેટલા? 119, આ રીતે, બરાબર? તો PQ નો જવાબ વિદ્યાર્થી મિત્રો આપણને મળ્યો છે 119 મળ્યો છે, બરાબર? એટલે કે PQ ની લંબાઈ આપણને મળી ગઈ છે 119. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર 3 અહીંયા પૂરો થાય છે. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઇક, શેર અને subscribe કરજો.